હા, લાવો એને અહીંયા.
Welcome guys, તો ફરી સ્વાગત છે નવા એક બ્લોગમાં. તો જવાનું છે અત્યારે આપણે બંદર. ફોન આવ્યો હતો એટલે એટલા માટે જવાનું છે. કાલે આપણે ધોરાજી જામકંડોળાની બાજુમાં જસાપર ગામે જઈને આવ્યા. એનો ઠાકોડો એ બહુ લાગ્યો છે, થાકી ગયા છે અને વાત પૂછવામાં એટલો ઠાકોડો લાગ્યો છે. અત્યારે ફોન આવ્યો છે એટલે આપણે જવાનું છે બંદર. તો આપણે બંદર જઈશું. ભોલુને એને તૈયાર કરી દીધા છે. ભોલુભાઈ એમ જો તૈયાર થઈને વાટે તો ઊભા છે. તારે સાવી નથી લેવાની બટા, તારે સાવી નથી લેવાની. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આપણે જવું છે અત્યારે બંદર. અમે થઈ ગયા તૈયાર. ભોલુભાઈ રાજી થઈ ગયા, દાંત કાઢવા કાઢ તો બાને ટાટા કહી દે, ટાટા કહી દે બાને.
હા, તો આગળ વેજ.
હા, ટાટા કહી દે બાને. હાલો ટાટા કહી દે.
આગળ વેજ ચાલ.
લઈ લો બા, શું કરે
હાલો.
જો એ હાલો બંદર ને છોકરાનું આધાર કાર્ડ કાઢે છે એમ કીધું છે, એટલે અમે તો આવી ગયા છીએ આધાર કાર્ડ માટે. ચાલો તો પહેલાં આપણે આધાર કાર્ડ કઢાઈ નહીં. અંદર આપણે આધાર કાર્ડની ઓફિસે તો જઈને આવ્યા, પણ ત્યાં બહુ વાર લાગે એવું હતું. કલાક દોઢ બે કલાક વહી જાય એવું હતું, એટલે વારામાં બેસવું પડે ને આપણે ભાવનગર જવાનું થાય છે મોડું. તો અત્યારે આપણે રિટર્નમાં ફરી પાછો આંટો મારશું ખુલ્લું હોય તો. અમે તો આવી ગયા છીએ ભાઈ અમારા ભાઈબંધની પાસે, ખેમરાજભાઈ પાસે. તો તમે જોઈ શકો છો, આમ જો ખેમરાજભાઈ ઊભા છે, ભોલુભાઈ બેસી ગયા છે. અને હવે આપણે જવું છે રાજુભાઈ આગળ આટો મારવા માટે.
એમ કરે છે ભલા.
આવ્યા છીએ અમસ્તા, તે થોડુંક કામ છે, પણ એ ભાઈ બહાર છે એટલે આપણે અહીંયા અડધી કલાક કાઢવાની છે રાજુભાઈ આગળ. તો એ ભાઈ આપણને સંજયભાઈ મળવા આવે છે, તો સંજયભાઈને આપણે મળી લેવું, પછી આપણે જવું બંદર. તો આપણે અડધી કલાક અહીંયા વાટ જોઈ લઈ. રાજુભાઈ અત્યારે જમવા બેઠા છે, તો એ જમે ત્યાં લગીને આપણે અહીં નીચે ઘડીક બેસીએ ને પછી ઉપર જઈએ. હું કેવું ખેંભા?
બસ સારું હો. હું વિડીયો?
હા, વિડીયો નેપાળમાં મોકલજો દીપકભાઈને, બરોબર ને?
સારું સારું.
તો રાજુભાઈને હમણાં ફોન કરી લઈએ, જમી લીધું કે નહીં? જમી લીધું હોય તો આપણે ઉપર જઈએ, બરોબર ને? ચાલો બન્યા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં. ઉપર રાજુભાઈ આગળ મજા આવશે. આવી ગયા છે રાજુભાઈ આગળ અંદર, અને અહીંયા તો જો આવું કંઈક હાલે છે. ટન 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 ટન. જોઈ લો, લો કેવી હાલે છે. જો ફોન આ નવો લીધો છે. આ જો અમારા ભાઈબંધ છે રાજુભાઈ, રુદ્રના દાદા. એના દાદા રમાડવા લઈ ગયા, આમ જોઈ લે લે.
ઓહો, આ મજા આવી ગઈ. હું ફાઇનલી ગાઈસ, આપણે તો પહોંચી ગયા છીએ બંદર રોડે. તો આપણે અત્યારે બંદર જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો બે તરફ પાણી પાણી પાણી. તો આ પાણીનું અહીંયા મીઠું પણ બને છે. તમે જોઈ શકો છો મીઠાના આગર છે અને આ મીઠું આપણે ખાવામાં પણ આવે છે. તો આ ઢગલા બતાય તે મીઠાના ઢગલા છે. તો આ તમે જોયા તે બંદર ગામમાં પહોંચી ગયા.
હા, આખા ઓલામાં ગદા આમ ને આમ ને આમ.
જય હનુમાનજી મહારાજ, દુઃખ દુઃખ કરજો.
તો એ આખી ગદા આમ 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 આમ. બધા મંદિરના કેટલા 15 20 25 જણા કીધું, બધા જોયું.
પેલું દર્શન ડાક ડમર વાળા હતા એનું થયું.
પેલા દિનેશભાઈ નો.
નહીં, દીદાભાઈ બે ત્રણ દી પહેલા.
હા, પણ ઈ એટલે પેલા એને કહેવાય ને,
હા હા, દીનાભાઈ.
પેલા એને એ કોઈને કીધું નહોતું.
હા, પછી
એને કોઈ કીધું નથી.
એ તેલનું હતું, તેલ.
હા, બે દિવસ છે ને.
અત્યારે તો લાઈવ અમે બધા જોયું.
ગદા અત્યારે છે ને ઓલી ઓલી ધાર સાણી એ તારે ઠેઠ વાગી એ ત્રણ ફેરી લાગે ને ત્રણ ફેરી.
હા, એ તો મને ખબર. હા,
આમથી હાવ ધારે જ પડી છે. અત્યારે ક્યાં છે જુઓ તમે.
અત્યારે એમ તો કહું.
હું એટલે કહું છું, છોકરી છે ને તારે હાથ વગેરે. હવે એનો મેકતો.
હા, લાવો એને અહીંયા. લે.
એ આ ભોલો મંદિરમાં ડંકા વગાડવા માંડે.
હવે આવે છે, હવે આવે છે.
એ ભોલું
અહીં જો, આમે, અહીંયા જો, અહીંયા જો.
અહીંયા જા.
અને લંકામાં ધ્યાન છે. વાગ્યો વાગ્યો વાગ્યો.
એટલે
લે, એમને થોડું જો આવી ગયો, જો આવી ગયો.
બોલાવે છે તમને.
પાણી પીવું છે?
ફાઇનલી ગાઈઝ, આપણે હવે મંદિરથી આંટો મારીને નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. જો હવે તમે ઘરે જવાની તૈયારી કરવી છે ને ત્યાં રાજ પાછા કંઈક નવું લાવ્યા છે. નવું લાવ્યા છે એટલે આમ વરસાદની આગાહી કરવા માંડ્યા છે. અહીં બેઠા છે, મને તો દેખાડે છે કેમ કે વરસાદ કાલે આવશે એમ છે. આજ કેટલી તારીખ છે? 3 છે ને?
3 છે, કાલ 4 તારીખે આવ.
3 તારીખ છે ને 4 તારીખ છે એમ કે એપ્લિકેશનમાંથી જોઈને એમ મને કહે છે કે અહીંયા વરસાદ કાલની તારીખમાં આવશે અને સારો આવશે એમ ભાવનગરની આગાહી દેખાડે છે. તો જો આવું કંઈક દેખાડે છે, જોઈ લો.
જો આ એક 4 તારીખનો 1 5 6 7 8 9 10 11. આ જો આ જે આ નિશાન આવ્યું ને એ વરસાદનું છે.
હમ હમ
એટલે કાલે સવારે 10, આમ તો 5 6 8
ભાઈને કીધું તો આવ્યો નહીં, બોલ.
7 વાગ્યાથી, 7 વાગે નહીં આવે, પછી 8 વાગ્યાથી શરૂ થાય, 8 10 11 12 1 2 તે છે. સાંજે આમનામ આગાહી સાંજ સુધી છે જ તે.
હમ
ને પછી 5 તારીખે પણ આગાહી છે ભારે વરસાદની. 5 તારીખે પણ શરૂ જ છે વરસાદ. 6 તારીખે પણ આગાહી છે ભાવનગરમાં ભારે વરસાદની. જો વરસાદ દેખાડે છે 6 તારીખે પણ. 6 તારીખે બપોર પછી ઓછો થઈ જશે, બપોર પછી નથી ભાવનગરમાં વરસાદ 6 તારીખે.
જો એવું આવી. હા.
7 તારીખે છે પાછો થોડોક વરસાદ બતાવે છે.
હમ
આ રીતનું છે 7 તારીખ લગી આપણે ભાવનગરનો વરસાદ.
હમ એવી રીતના મને કંઈક કીધું છે. તો જોઈએ આપણે કાલે કેવો વરસાદ આવે છે, બરોબર ને? હવે બેઠા છે, મને આગાહી દેખાડી છે કે આ રીતના આગાહી છે. 5 તારીખ, 6 તારીખ, પછી
4 તારીખ, 5 તારીખ ને 6 તારીખ 3 દી ભાવનગરમાં આવશે.
તો મેં એમ જ કીધું 5, 6, 3 દિવસની રાહ એમ કહે છે કે આગાહી છે, તો આપણે જોવી.
કાલે 9 વાગ્યા પછી વરસાદનો રાઉન્ડ ચાલુ થાય સવાર.
કાલનું કહે છે 9 વાગ્યા પછીનું, બરોબર? તો ચાલો, તો આપણે અહીંથી નીકળવું છે સિહોર જવા માટે, તો આપણે અહીંથી નીકળશું, બરોબર ને? હવે એની જાવી ઘર બાજુ. તમારા શેઠનો
ચોક્કસ રોકાવું હોય તો રોકાઈ જાવ
વીડિયો હું ઘરે જઈને ચડાવી દઈશ.
અને રોકાવું હોય તો રોકાઈ જાવ.
ના ના, જવું છે, સવારે કામે જવાનું છે. ઠાકોડો લાગી ગયો હતો એટલે અહીં કામ હતું એટલે આવ્યા હતા. તો હવે આપણે જવું ઘર તરફ. ચાલો, પહોંચી ગયા ને આમ જો ભોલું કાંઈક આમ રમવા મળ્યો છે ગાડીએથી, અને બધું આપણે અહીંયા પાછળ બેસી ગયા છે.
યાર રમે છે.
તો આપણે પહોંચી ગયા છે ઘરે અને આપણે આ વિડીયોને એન્ડ આપવાનો છે. તો ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મળશું નવા એક બ્લોગમાં. તો અત્યારે ટાટા.
હું કયો?